જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ તમારું?
ગીતાબેન મહેશભાઈ કળથિયા.
ગીતાબેન, ક્યાં રહેવાનું?
બોટાદ.
બોટાદ. બોટાદમાં કયા વિસ્તારમાં?
જવાહરનગર, પંજવાણી કાંટાની સામે.
ઓકે, તો ગીતાબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
હા, આખું શરીર બહુ દુખતું હતું, થોડુંક કામ કરું તો થાકી જતી હતી.
ઓકે, આખું શરીરનો દુખાવો હતો અને થોડુંક કામ કરો તા થાક લાગી જતો હતો, કળતર રહેતું હતું, એવું થતું હતું,
થાક લાગતો, હા. હા, અને પાછળનો ભાગ ને કમરને એ દુખતું હતું બહુ, આમ પાકી ગયું હોય ને એવું દુખતું હતું.
કમરથી. ઓકે, તો આ કેટલા સમયથી તમને તકલીફ હતી?
મને તો ચાર પાંચ વર્ષથી હતી.
ચાર પાંચ વર્ષથી આ તકલીફથી તમે પીડાતા હતા. તો એની માટે તમે કોઈ સારવાર કરાવેલી, દવાખાને કંઈ બતાવેલું?
હા હા હા, દવાખાને તો બતાવેલું, બે ત્રણ જગ્યાએ બતાવેલું.
ક્યાં ક્યાં બતાવેલું?
અમદાવાદ બતાવ્યું હતું, બોટાદ બતાવ્યું, ભાવનગર બતાવ્યું ને સુરત.
તો ડૉક્ટરોનું શું કહેવું હતું?
એને ઓપરેશન કીધું હતું કમરનું, મણકાનું.
ઓકે, તો અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
હા, આમ રાહત છે. એમાં એવું થયું તો હજી તો ચારથી પાંચ વખત જ દવા લીધી છે.
ઓકે, ચાર પાંચ વખત દવા લીધી છે પણ ઘણી રાહત છે. તો કઈ કઈ દવા લીધી છે જરા બતાવો ને. એક આ છે my ninety અને એક છે વુમન પાવર.
હમ.
જે તમને ચારથી પાંચ વર્ષથી સમસ્યા હતી, જે કમર દુખતી હતી, થાક લાગી જતો હતો, બરાબર છે?
હા હા
એમાં આજે તમે આ ત્રણેક મહિનાની કોર્સ કર્યો અને બિલકુલ સારું થઈ ગયું.
હા.
તો આની કોઈ આડઅસર થઈ હતી તમને?
ના ના, એની કાંઈ આડઅસર નથી થઈ.
તો જે લોકો આવી સમસ્યાથી પીડિત હશે અને તમારો આ વિડીયો જોશે તો એવા લોકોને તમે શું સંદેશો આપશો?
હમ. કે આ ચોક્કસથી આ દવા લેવાય એમ, કાંઈ આડઅસર થતી નથી અને સારી છે દવા.
ઓકે, તો જે લોકો આવી સમસ્યાથી પીડાતા હોય એને એક વખત આ દવા અવશ્ય લેવી જોઈએ.
હા
દવાખાનામાં ખોટા પૈસા ખર્ચી અને નુકસાન શરીરને કરવું એની કરતાં એકવાર લઈને ટ્રાય કરવી જોઈએ, એવું કહેવું છે.
હા હા, એવું કેવું છે. અને દવાખાનાની દવાથી તો જ્યાં સુધી દવા ચાલુ ચાલુ હોય ત્યાં સુધી જ સારું રહેશે અને પછી પાછું દુખાવો શરૂ થઈ જાય.
ઓકે, તો ગીતાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.